નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ગુજરાતની નંબર 1 ન્યૂઝ ચેનલ News18 Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. બુલેટિનની શરૂઆત મહત્વપૂર્ણ સમાચારથી. અંબાજીમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થયો. પવનના સુસવાટા સાથે મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. અંબાજીની બજારોમાં પાણી ભરાઈ ગયા છે, જેના કારણે યાત્રાળુઓને પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. જોકે આ તરફ વાતાવરણમાં ઠંડકનો અહેસાસ લોકોને થઈ રહ્યો છે, પરંતુ બજારોમાં જે પાણી ફરી વળ્યું છે તેના કારણે જ વેપારીઓને અને યાત્રાળુઓને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. પવનના સુસવાટા સાથે મેઘરાજાએ એન્ટ્રી કરી અંબાજીમાં. ફરી એક વખત વરસાદની એન્ટ્રી થતાં જ વાતાવરણ ઠંડુગાર બન્યું છે. આ તરફ અંબાજીની બજારોમાં પણ પાણીએ જાણે કે સામ્રાજ્ય જમાવી દીધું છે. આ તસવીરો અંબાજીથી સામે આવી છે. આપ જોઈ શકો છો, જાણે કે નદી વહી રહી હોય તે પ્રકારની સ્થિતિ સર્જાઈ છે. વરસાદે વિરામ લીધો છે તેમ છતાં પણ પાણી નથી ઓસર્યા. વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ ખાબક્યો. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા અને મેઘરાજાની એન્ટ્રી થઈ.
અંબાજી પંથકમાં એકવાર ફરી ધમાકેદાર વરસાદની શરૂઆત થવા પામી છે. છેલ્લા 3 દિવસથી અંબાજી પંથકમાં જે વરસાદ વરસે છે એ બપોર બાદ જ શરૂઆત થાય છે અને આજે ફરી એકવાર બપોર બાદ વરસાદની શરૂઆત થઈ છે. કહી શકાય 3 દિવસ સતત ગરમીના ઉકળાટ બાદ જે વરસાદ છે, વરસાદ ફરી એકવાર શરૂ થયો છે. આપને બતાવવા માગીશ કે અહીંયા જે રોડ રસ્તા જે છે પાણી પાણી થઈ રહેલા છે અને અહીંયા રસ્તામાં પણ જે અવિરત પ્રવાહ જે રોડ ઉપર વહી રહ્યો છે, જાણે નદી વહી રહી હતી રોડ ઉપર, તેવા દ્રશ્યો અહીંયા અંબાજી ખાતે જોવા મળી રહ્યા છે. અને ધોધમાર વરસાદના પગલે રસ્તાઓમાં છે એ ભારે પાણી ભરેલા જોવા મળી રહ્યા છે. અને હાલ તમે કહે છે કે જે વરસાદના પગલે ચોક્કસપણે રાહત થઈ છે ઠંડકમાં, પણ ક્યાંક ને ક્યાંક જે હજી ખેતરોમાં પાક લચી રહ્યો છે એ લઈને ખેડૂતોમાં ભારે નિરાશા છવાઈ હોય તેવું પણ જાગી રહ્યું છે. હજી જે વરસાદની શરૂઆત થઈ છે, મોડી સાંજ સુધી આ વરસાદ વધી શકે તેવું લાગી રહ્યું છે. મહેન્દ્ર અગ્રવાલ, News18 Gujarati, Ambaji. Ambaji પંથકના અંદર બપોર બાદ એકાએક ભારે વરસાદની શરૂઆત થઈ છે અને આ વરસાદના કારણે આપણે બતાવવા માંગીશ કે અંબાજીનો મુખ્ય હાઈવે માર્ગ છે, આ મુખ્ય માર્ગ છે જેના અંદર જો અનેક વાહનો છે ખોટવાયેલા નજરે પડી રહ્યા છે અને રોડ જે હાઈવે માર્ગ છે પાણીમાં ગરકાવ થયેલો જોવા મળી રહ્યો છે. અને જે અંબાજીમાં છેલ્લા 3 દિવસથી વરસાદ પડે છે એ માત્ર ને માત્ર બપોર બાદ જ વરસાદ પડે છે અને જેના કારણે ગરમીમાં તો આંશિક રાહત ચોક્કસપણે થઈ છે, પણ ક્યાંક ને ક્યાંક આ હાઈવે માર્ગ પરથી પસાર થતા વાહન ચાલકો જે રાહદારીઓ છે ચોક્કસપણે ભારે હેરાનગતિનો સામનો કરતા પડતા હોય છે. અને હાલ તો ભાઈ ચોક્કસ, કારણ કે જે રીતે વરસાદની સિઝન જે શરૂઆત છે જે અરે વરસાદની સિઝન જે ચાલી રહી છે તેને લઈને જે છે ખેડૂતોમાં પણ જે કેટલોક ઉભેલો પાક છે તેને લઈને પણ ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે. અને હાલ તબક્કે જે રીતે બપોર બાદ જે વરસાદ પડ્યો છે એ લગભગ 1 ઇંચ જેટલો વરસાદ પડ્યો હોવાનું અનુમાન માનવામાં આવી રહ્યું છે. અને હજી આ વરસાદનો માત્ર સામાન્ય ક્ષણનો વિરામ હોઈ શકે અને મોડી રાત્રિના સમયે ફરી એકવાર વરસાદ શરૂ થાય તેવું લાગી રહ્યું છે. મહેન્દ્ર અગ્રવાલ, News18 Gujarati, Ambaji.
સંવાદદાતા મહેન્દ્ર જોડાઈ ગયા છે. મહેન્દ્ર, અત્યારે શું સ્થિતિ સર્જાઈ છે? મેઘાએ વિરામ લીધો છે કે કેમ? અને અંબાજીની બજારોમાં જે પાણી ભરાયા છે તેની ઓસરવાની શરૂઆત થઈ?
બિલકુલ દીપા, આપને બતાવી દઉં, એમ કહી શકાય છે કે અંબાજી પંથકમાં જે રીતે 3 થી 4 દિવસથી વરસાદ જે વરસી રહ્યો છે એ બપોર બાદ જ વરસાદ શરૂ થાય છે અને ભારે ગરમીના ઉકળાટ બાદ વરસાદ શરૂ થાય છે. અને આજે પણ એ જ રીતે જે જોરદાર ધમાકેદાર વરસાદની શરૂઆત થઈ હતી ગાજવીજ સાથે, અને જે વરસાદ શરૂ થયો હતો ત્યારે જોત જોતા માત્ર જે સમગ્ર અંબાજીના બજારો છે પાણીના ગરકાવ થયેલા જોવા મળી રહ્યા હતા અને બજારોમાં જયારે પાણીની નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો જોવાયા હતા. અને હાલ તબક્કે કહેવાય છે કે મુખ્ય હાઈવે માર્ગ છે એ હાઈવે માર્ગ પર અનેક વાહનો ખોટવાયા હતા અને ટુ વ્હીલરો ખોટવાયા હતા. અને હાલ જો કે વરસાદના હાલ તબક્કે વિરામ લેતા કેટલાક પાણી ઓસરતા જોવા મળી રહ્યા છે અને બજારમાં પણ ઓસરતા જોવા મળી રહ્યા છે અને જે રાહદારીઓ છે રાબેતા મુજબ થતા જોવા મળી રહ્યા છે. દીપા.
આભાર મહેન્દ્ર, જાણકારી આપવા માટે. હવે આગળ વાત, વડોદરા ફરી જળબંબાકાર. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. વડોદરામાં 5 ઇંચ વરસાદથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. શહેરના અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. વરસાદની આક્રમક બેટિંગથી શહેરમાં પાણી જ પાણી નજરે પડ્યા. રાવપુરા, દાંડિયા બજારમાં પાણી ભરાયા. સુભાનપુરા, આજવા રોડ પર પણ પાણીની સ્થિતિ, પાણી ભરાવાની સ્થિતિ. કાલાઘોડા પાસે વિશ્વામિત્રીની સપાટીમાં વધારો. વિશ્વામિત્રીની સપાટી 19.58 ફૂટે પહોંચી. આજવા સરોવરની સપાટી 212.85 ફૂટે નોંધાઈ. ભારે વરસાદના કારણે અનેક રોડ પર પાણી ભરાયા. રોડ પર પાણી ફરી વળતા સિટી બસ સેવા અટકી. રોડ પરથી પાણી ન ઉતરે ત્યાં સુધી સિટી બસો બંધ. પાણી ઓછા થયા પછી જ સિટી બસ શરૂ થશે. સિટી બસ બંધ થતા મુસાફરોને પરેશાની પડી રહી છે.
શહેરમાં તોફાની વરસાદની શરૂઆત થાય અને વડોદરા શહેરના નાગરિકોને માત્ર એક જ સવાલ સતાવે કે વિશ્વામિત્રી નદીની જે જળ સપાટી છે તે કેટલે ફૂટ પહોંચી? ત્યારે અમે જે News18 ગુજરાતીના દર્શકો જે ઘરે બેસીને સમાચાર અત્યારે જોઈ રહ્યા છે અને ખાસ કરીને વડોદરા શહેરના નાગરિક છે તેમને આ દ્રશ્યો જે છે તે બતાવવા જઈ રહ્યા છે. ઉલ્લેખનીય બાબત છે કે વડોદરા શહેરમાં છેલ્લા 2 કલાકથી અવિરત વરસાદ વરસી રહ્યો છે, તો ઉપરવાસમાં પણ ભારે વરસાદ છે અને વડોદરા જિલ્લાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ અવિરત વરસાદ છે, જેની સીધે સીધી અસર જે વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી છે તેના પર જોવા મળી રહી છે. વિશ્વામિત્રી નદી જે છે તે ગાંડીતુર બની હોય તેવા પ્રકારના દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, કારણ કે આજવા સરોવરનું જે જળસ્તર છે એ 212ની ઉપર પહોંચી ગયું છે, એટલે તેમાંથી વિશ્વામિત્રી નદીમાં પાણી છોડવું જે છે તે અનિવાર્ય બન્યું છે અને એના કારણે જ વિશ્વામિત્રી નદીમાં જે નવા નીર છે તેની આવક થવાની છે. ઉલ્લેખનીય બાબત છે કે અત્યારે તમે જે પાણી જોઈ રહ્યા છો તે ઉપરવાસમાં જે વરસાદ છે તેનું પાણી જે છે વિશ્વામિત્રી નદીમાંથી વહી રહ્યું છે, પરંતુ જ્યારે આજવામાંથી પાણી છોડવાની શરૂઆત કરાશે ત્યારે આ નદી જે છે તેનું લેવલ જે છે તે સતત વધવાનું છે. અત્યારે જે વિશ્વામિત્રી નદીના લેવલની વાત કરીએ તો વિશ્વામિત્રી નદી જે છે ખૂબ જ ઝડપથી જેનું લેવલ જે છે તે વધી રહ્યું છે. અત્યારે 19 ફૂટે સપાટી પહોંચી ગઈ છે. ઉલ્લેખનીય બાબત છે કે સવારે જ્યારે વરસાદ નહોતો ત્યારે લગભગ 16 કે 17 ફૂટે આની સપાટી હતી, પરંતુ આ માત્ર 2 કલાકમાં 2.5થી 3 ફૂટ જે છે તે સપાટીમાં વધારો થયો છે. એટલે વડોદરાવાસીઓ માટે ચોક્કસથી ચિંતાજનક સમાચાર કહી શકાય, કારણ કે જે વડોદરાવાસીઓનું જે જનજીવન છે તે વિશ્વામિત્રી નદીનું જે જળસ્તર છે તેના પર નિર્ભર કરતું હોય છે. ત્યારે વિશ્વામિત્રી નદી જે છે તેનું જળસ્તર સતત વધી રહ્યું છે, એના કારણે જે વડોદરાવાસીઓ છે તેમાં મુશ્કેલીમાં વધારો થાય તો પણ નવાઈ નહીં. Hardik Dixit, News18 Gujarati, Vadodara.
Vadodara શહેરમાં છેલ્લા 4 દિવસથી વરસાદી માહોલ છવાયેલો જોવા મળી રહ્યો છે. ગત રોજ વિશ્વામિત્રી કાલાઘોડા બ્રિજને જળ સપાટીમાં સતત વધારો નોંધાયો હતો. સાથે જ આજવા સરોવરમાં પણ પુષ્કળ પાણીની આવક થઈ હતી. વડોદરા શહેરવાસીઓમાં પણ ફરી એક વખત ચિંતા વ્યાપી. વડોદરામાં ભારે વરસાદથી ફરી પરેશાની શરૂ થઈ ચૂકી છે. સમા બ્રિજ પર સિદ્ધાર્થ બંગલોઝ પાસે પાણી ભરાયા. સ્થાનિકોએ જાતે જ પાણી નિકાલ કરવાનું શરૂ કર્યું. સોસાયટીના રહીશોને ભારે હાલાકી પડી. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફરી ચિંતિત થયા છે.
હવામાન વિભાગની આગાહીને પગલે વડોદરામાં અવિરત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 2 કલાકથી શહેરમાં વિવિધ વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. હાલ આપણે વડોદરાના ફતેપુરાના અડાણિયાપુર વિસ્તારમાં છીએ, જ્યાં વરસાદના કારણે પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. તો સ્થાનિકો પણ પાણીના નિકાલની વ્યવસ્થા કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તેમ સ્થાનિકો જાતે પાણીના નિકાલની વ્યવસ્થા કરી રહી છે, જેના કારણે તંત્રની પ્રી મોન્સૂન કામગીરી હાલ નિષ્ફળ સાબિત થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. વડોદરામાં છેલ્લા 2 કલાકથી લગભગ 5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે, જેના કારણે વિવિધ વિસ્તારો, નીચાણવાળા વિસ્તારો જેવા કે રાવપુરા, ફતેપુરા, સયાજીગંજ વિસ્તારમાં પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. વડોદરામાં સતત વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. હાલ આપણે છીએ સંગમ ચાર રસ્તા વિસ્તારમાં, જ્યાં લાલ બહાદુર શાસ્ત્રી વિદ્યાલય આવેલી છે, જ્યાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. ત્યારે સવાલ એ છે કે જો મોડી રાતે આખી રાત આ રીતના સતત વરસાદ ચાલુ રહે તો આવતીકાલે બાળકોને સ્કૂલે આવવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તેમ.
સમાચાર વડોદરાથી. ગરબા આયોજકોની મહેનત પર કુદરતે પાણી ફેરવ્યું. કુદરત જાણે નારાજ હોય તેમ કહેર વરસાવી રહી છે. ગરબા ગ્રાઉન્ડ પાણી પાણી થયા. નવલખી મેદાન, વીએનએફ ગરબા ગ્રાઉન્ડની દુર્દશા પણ સામે આવી રહી છે. પાણી અને કીચડથી ગ્રાઉન્ડ ખદબદી રહ્યું છે. આયોજકોની ચિંતામાં પણ વધારો થયો. જો ચાલુ ગરબાએ વરસાદ વરસે તો કેવી સ્થિતિ સર્જાશે તેનો આપ અંદાજ લગાવી શકો છો. સંવાદદાતા હાર્દિક દીક્ષિત લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી વધુ જાણકારી લઈએ. હાર્દિક, હવે ગણતરીના દિવસો બાકી છે નવરાત્રી શરૂ થવાને. આયોજકોએ તમામ તૈયારીઓ કરી લીધી હશે અને તેની ઉપર આ કહેર વરસ્યો છે વરસાદ રૂપી. શું પ્રતિક્રિયાઓ?
દીપા, જો વડોદરા શહેરની વાત કરીએ તો છેલ્લા 2-2.5 કલાકથી સતત વરસાદ વરસી રહ્યો છે. શહેરના રસ્તા હોય કે સોસાયટી વિસ્તાર હોય, પાણી પાણી થયા છે. પરંતુ હવે જ્યારે થોડા દિવસો બાદ ગરબાનું આયોજન થવાનું છે, નવરાત્રી શરૂ થવાની છે, ત્યારે ગરબા ગ્રાઉન્ડની કયા પ્રકારની દશા છે તે અમે દર્શકોને બતાવી રહ્યા છીએ. તમે દ્રશ્યો જે છે તે જોઈ રહ્યા છો તે નવલખી જે ગ્રાઉન્ડ છે ત્યાં વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ નામે જે ગરબા છે તેનું ભવ્ય આયોજન જે છે તે કરવામાં આવતું હોય છે. પરંતુ વરસાદ જે રીતે પોતાનો કેર વરસાવી રહ્યો છે તે જોતા લાગે છે કે જાણે કુદરત ગરબા આયોજકોથી નારાજ હોય, કારણ કે ગરબા આયોજકોએ જ્યારથી ગરબાની તૈયારી શરૂ કરી છે ત્યારથી રોજે રોજ વરસાદી ઝાપટા જે છે તે પડી રહ્યા છે. અને આજે તો વડોદરા શહેરમાં જે મેઘરાજા છે તે મન મૂકીને વરસ્યા છે અને મેઘરાજા મન મૂકીને વરસતાની સાથે ગ્રાઉન્ડની કેવા પ્રકારની દશા થઈ છે તે જોઈ શકાય છે. દીપા, આ દ્રશ્યો તમે જે જોઈ રહ્યા છો તે વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ કે જ્યાં 50% ઉપરની તૈયારી જે છે તે આયોજકો દ્વારા પૂર્ણ કરી દેવામાં આવી છે, પરંતુ આ ગ્રાઉન્ડની દશા જુઓ તો કોઈ પણ આ દ્રશ્યો જોઈને કહી ના શકે કે આ ગરબાનું ગ્રાઉન્ડ હશે અને થોડા દિવસો બાદ અહીંયા જે ભવ્ય ગરબા છે તેનું આયોજન કરવાનું છે. ઉલ્લેખનીય બાબત છે કે જ્યારે 2 દિવસ પહેલા વરસાદી માહોલ સર્જાયો હતો, ધોધમાર વરસાદ પડ્યો હતો, ત્યારે ગરબા આયોજકોએ ફરી એક વખત જે મહેનત છે તે કરી હતી. ફરી એક વખત ગરબા આયોજકો તૈયારીમાં જોતરાયા હતા, પરંતુ ફરીવાર કરેલી જે મહેનત છે તેના ઉપર ફરી એક વખત જે છે તે પાણી ફરી વળ્યું છે. એટલે ગરબા આયોજકો અત્યારે મૂંઝવણમાં છે કે હવે તૈયારીમાં જોતરાવું કે નહીં જોતરાવું, કારણ કે જો આ જ રીતે વરસાદ વરસતો રહેશે તો ચોક્કસથી વડોદરાવાસીઓની મુશ્કેલી વધવાની છે. પરંતુ જે ગરબા આયોજકો છે તેમને લાખો કરોડો રૂપિયાનું નુકસાન જે છે તે વેઠવું પડે તેવા પ્રકારની પરિસ્થિતિ સર્જાશે, કારણ કે ગરબા આયોજકોએ છેલ્લા ઘણા દિવસોથી જે ગરબાના પાસનું રજીસ્ટ્રેશન છે તે ઓનલાઈન શરૂ કરી દીધું છે. ઘણા એવા ખેલૈયાઓ છે કે જેઓ ગરબા રમવા માટે થનગની રહ્યા છે, તેમના દ્વારા હજારો રૂપિયા ખર્ચીને ગરબાના પાસ જે છે તે બુક કરાવી દેવામાં આવ્યા છે, પરંતુ વરસાદ જો છે તે ગરબાના ગ્રાઉન્ડ ઉપર અત્યારે પાણી ફેરવી રહ્યો છે. તેના પરથી એવું લાગી રહ્યું છે કે જે ગરબા રમવાના શોખીન લોકો છે તેમનું જે સપનું છે તે તૂટી શકે છે અને જે ગરબા આયોજકો કે જેઓ સતત મહેનત કરી રહ્યા છે પોતાના ગ્રાઉન્ડને બચાવવા માટે, એ તેમની મહેનત જે છે તે અત્યારે પાણીમાં જઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. દીપા.
હાર્દિક, આયોજકો પાસે અન્ય કોઈ વિકલ્પ છે કે જેનો ઉપયોગ કરીને આ જે કીચડથી ખદબદી રહેલું ગ્રાઉન્ડ છે તેને ફરી એક વખત સાફ કરી શકાય અથવા તો તેનો અન્ય રીતે ઉપયોગમાં લઈ શકાય? કારણ કે લાખો કરોડો રૂપિયા તેમણે તો ખર્ચ્યા જ છે, પરંતુ ખેલૈયાઓ જે રાહ જોતા હોય છે વર્ષ દરમિયાન કે નવરાત્રી ક્યારે આવે અને ક્યારે ધૂમ મચે ગરબાની.
બિલકુલ દીપા, જો આપણે ગ્રાઉન્ડની વાત કરીએ અને આયોજકો દ્વારા જે આયોજન કરવામાં આવ્યું છે તેની વાત કરીએ તો જે નાના ગ્રાઉન્ડના આયોજકો છે તેમના દ્વારા જે પ્લાસ્ટિક છે તે પાથરવામાં આવ્યું છે, પરંતુ જે મોટા ગ્રાઉન્ડના જે આયોજકો છે કે જેઓ ભવ્ય આયોજન કરતા હોય છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે જે ગ્રાઉન્ડ છે તેની આસપાસ જે પાણીના પંપ છે તે મૂકવામાં આવ્યા છે, જેથી ગ્રાઉન્ડમાં જો વરસાદી પાણી ભરાશે તો પંપ થકી જે પાણી છે તેનો નિકાલ જે છે તે કરી દેવામાં આવશે. પરંતુ દીપા, સૌથી મોટો સવાલ એ છે કે ગરબા આયોજકો હાલ પૂરતું કદાચ આ પાણીનો નિકાલ કરી દે, પરંતુ થોડી વાર બાદ ફરી જો આ રીતે ધોધમાર વરસાદ વરસે તો ફરી એક વખત જે છે તે વરસાદી પાણી ભરાશે. અત્યારે નવરાત્રી શરૂ નથી થઈ, ગરબા લોકો નથી રમી રહ્યા ત્યારે આ દશા છે. જો લોકો ગરબા રમતા હશે ને એ દરમિયાન આ રીતે ધોધમાર વરસાદ વરસી ગયો ત્યારે આયોજકો જે અફરાતફરીનો માહોલ સર્જાશે, તેને પહોંચી વળશે કે પછી ગ્રાઉન્ડ પર જે પાણી ભરાયા હશે તેનો નિકાલ કરશે. એટલે આયોજકો અત્યારે પોતે મૂંઝવણમાં છે કે હવે આગળ કઈ રીતે વધવું, કારણ કે અત્યારે આ પ્રકારની દશા છે, ગ્રાઉન્ડ પર કોઈ નથી, પરંતુ જોઈ શકાય છે કે ચારે તરફ કીચડ જ કીચડ છે. હવે જ્યારે ગરબા અહીંયા રમવાની શરૂઆત થશે અને જો એ સમયે આ પ્રકારનું કીચડ થશે અને જે ગરબાના શોખીન લોકો છે, અહીંયા હજારો અને લાખોની સંખ્યામાં લોકો રમવા માટે આવતા હોય છે. દીપા, તમને કહી દઉં કે આ ગ્રાઉન્ડ એ છે કે જ્યાં નવરાત્રીમાં જે ખીચોખીચ જે છે તે ગ્રાઉન્ડ ભરેલું હોય છે ખેલૈયાઓથી, અને જો એ સમયે વરસાદ વરસી ગયો તો ચોક્કસથી જે ખેલૈયાની મુશ્કેલી છે એમાં તો વધારો થવાનો જ છે, પરંતુ આયોજકો પરિસ્થિતિને કેવી રીતે પહોંચી વળશે તે સૌથી મોટો સવાલ જે છે તે અહીંયા ઉભો થઈ રહ્યો છે. દીપા.
હાર્દિક, આપ જોડાયેલા રહેજો અમારી સાથે, આગળ પણ તમારી પાસેથી અપડેટ્સ લેતા રહીશું. વડોદરામાં અવિરત વરસાદના કારણે શહેર પાણીમાં ડૂબી ગયું, અનેક વિસ્તાર જળબંબાકાર થયા. ત્યારે લોકોએ આ વખતે પોતાના વાહનોને બચાવવા પુલ પર અત્યારથી પાર્ક કરી દીધા છે. પુલ પર કારનો ખડકલો થઈ ગયો છે. હાલ વડોદરા હિલ સ્ટેશન જેવો અહેસાસ અહીં લોકોને થઈ રહ્યો છે. વડોદરામાં ફરી પૂરની આફત, વરસાદના કારણે ફરી લોકોની મુશ્કેલીમાં વધારો. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થયા. કોના પાપે વડોદરાવાસીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે તે સવાલ અહીં નાગરિકોના મનમાં. 4 ઇંચ વરસાદમાં વડોદરાની આવી દુર્દશા.
વડોદરામાં ભારે વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે, જેથી વાહન ચાલકો ચિંતિત બન્યા છે. સ્થાનિકો પણ પોતાના વાહનને લઈને ચિંતિત બન્યા છે. હાલ આપણે સમા બ્રિજ પર છીએ, જ્યાં દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તેમ મોટી સંખ્યામાં સ્થાનિકો પોતાના વાહનો પુલ પર પાર્ક કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ શકો છો તેમ સમગ્ર બ્રિજ પર સ્થાનિકો અને સિદ્ધાર્થ બંગલાના રહીશો પોતાની કાર પાર્ક કરીને જઈ રહ્યા છે. સ્થાનિકોને ક્યાંક ને ક્યાંક ડર છે કે ગતપૂરના જેમ તેમને વાહનોને નુકસાન ન થાય. ગતપૂરની પરિસ્થિતિમાં સ્થાનિકોના વાહનોમાં ભારે નુકસાનીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેની અગમચેતી.
પિંકીબેન જોડાઈ ગયા છે. પિંકીબેન, આ જે વરસાદ વરસ્યો છેલ્લા થોડા કલાકોમાં, ત્યારબાદ ફરી એક વખત વડોદરાવાસીઓને ભય છે કે પૂર આવશે કે શું? તમને કેવા પ્રકારના ઇનપુટ્સ મળ્યા છે?
આજે સવારથી અત્યાર સુધી વડોદરાના લગભગ 4 ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે.
હમ
અત્યારે જે આજવાની સપાટી 212નું લેવલ ક્રોસ કરી ચૂકી છે. તો વિશ્વામિત્રી કાલાઘોડા જે છે ત્યાં 19 ફૂટની ઉપર વહી રહી છે, 19થી 20ની વચ્ચે.
હમ
એટલે વડોદરામાં તાત્કાલિક હાલ હમણાં વરસાદ વિરામ લીધેલો છે વરસાદે, અને અમુક વિસ્તારમાં સાવ ધીમી ધારે, એટલે કે કહી શકો કે છાંટા છાંટા એવો વરસાદ વરસી રહ્યો છે.
હમ હમ હમ
પરંતુ ઉપરવાસમાં અમારા ટેલિફોનિક સંપર્ક દ્વારા જે પંચમહાલ છે, પાવાગઢ તરફ જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે આજવાનું જળસ્તર સતત વધી રહ્યું છે.
હમ
વડોદરા મહાનગરપાલિકા દ્વારા જે આગાહી જે આ પૂરની પરિસ્થિતિ સર્જાઈ શકે તેમ છે.
હમ
એ માટે જે અતિ ભારેથી અતિ ભારે વરસાદની વાવાઝોડે સાથેના વરસાદની જે આગાહી હતી એને અનુલક્ષીને ગત સાંજના મોડી સાંજના વડોદરા મહાનગરપાલિકાના કમિશનર શ્રી દિલીપભાઈ રાણા દ્વારા એક તાકીદની બેઠક તકેદારીના પગલા રૂપે ગઈકાલે જ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમારા દ્વારા બધું જ પ્લાનિંગ કરી દેવામાં આવ્યું છે. હાલ તાત્કાલિક વડોદરા શહેરમાં વરસાદનો વિરામ છે, પરંતુ ઉપરવાસમાં પાણીના આવકનો સતત આવરો ચાલુ જ છે.
હમ
એટલે અત્યારે જો 1.5-2 કલાક હજુ પણ વરસાદ ચાલુ રહે ઉપરવાસમાં અને વડોદરા શહેરમાં પણ જો ધીમી ધારે વરસાદ અમુક વિસ્તારમાં છે તો એ વધે તો ચોક્કસ નીચાણવાળા જે વિશ્વામિત્રીના અફેક્ટેડ એરિયા છે, નદી કિનારાના તટના જે પણ વિસ્તાર છે, એ બધા લોકોને અમારે શિફ્ટિંગ કરવાની જરૂર પડી શકે તેમ છે.
હમ
અને એ માટે ગત રાત્રિના જે મિટિંગ કરાઈ છે તેમાં અમે 20 બસો જે તે વિસ્તારમાં કે જ્યાં પૂરગ્રસ્ત વિસ્તાર તરીકે આપણે ગયા થોડાક દિવસો પહેલા એ પરિસ્થિતિનો અનુભવ કર્યો હતો, ત્યાં 20 બસો મૂકી દેવામાં આવી છે અલગ અલગ વિસ્તારોમાં.
હમ
અને પરશુરામ ભટ્ટા હોય કે પછી ઇન્દિરાનગર હોય, જલારામનગર હોય કે પછી શમા સ્વામિનારાયણ સંજયનગર છે, કલાલી છે કે પછી કલ્યાણનગર છે કે પેન્શનપુરા, આ બધા વિસ્તારો માટે અધિકારીઓને પણ સૂચના આપી દેવામાં આવી છે.
હમ
જેમ કે વડસર છે, કોટેશ્વર જે બ્રિજ છે એ ગામ આખું સંપર્ક વિહોણું બની જતું હોય છે, તો ત્યાં બાય બોટ એ લોકોને રેસ્ક્યુ કરવા પડતા હોય છે.
હમ
આ બધી જ વ્યવસ્થાઓ કરી દેવામાં આવી છે. ફ્લડ લાઇટ હોય કે પછી સિક્યુરિટી ગાર્ડ હોય, વાયરલેસ વોકી ટોકી હોય કે પછી કલેક્ટર હોય, પોલીસ હોય, હોમગાર્ડ હોય કે કોઈ પણ પ્રકારની બધી જ તૈયારીઓ કરી દેવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ પણ કે જ્યાં લોકોને જો શિફ્ટિંગ કરવાની જરૂર પડે તો એમને સ્થાનિક લોકોને જે સલામત સ્થાને લઈ જવા માટે અને તેમને ત્યાં રહેવા માટે, તેમના રહેવાની, જમવાની અને જરૂર પડે તો મેડિકલ માટેની બધી જ વ્યવસ્થાઓ ત્યાં ઉપલબ્ધ કરી દેવામાં આવી છે.
હમ
અક્ષય પાત્રમાં કહી અને સાંજના ભોજનની પણ વ્યવસ્થા માટે કહી દેવામાં આવ્યું છે. તો સાથે સાથે દૂધની કોથળીઓ હોય કે સૂકા નાસ્તા હોય કે પીવાના પાણી માટેની વ્યવસ્થા પણ કરી દેવામાં આવી છે.
જી.
અલગ અલગ બધી જ ટીમ, પછી એ ગાર્ડનની હોય, હેલ્થ વિભાગ હોય, ફાયર ટીમ હોય કે બધા જ પ્રકારની બધી જ ટીમને પણ એલર્ટ કરી દેવામાં આવી છે.
હમ
અત્યારે પણ જે અમારું સિટી કમાન્ડ સેન્ટર છે ત્યાં હવે અધિકારીઓની ટીમને બોલાવી અને મિટિંગ ચાલુ જ છે.
હમ હમ
સવારથી અમે લોકો ત્યાં પણ છે. સાથે સાથે જે તે વિસ્તારો જે મોસ્ટ અફેક્ટેડ એરિયા લાગી શકે તેમ છે ત્યાં અમે વિઝિટ પણ કરી રહ્યા છીએ.
જી.
ટૂંકમાં અત્યારે હાલ તાત્કાલિક તો કોઈ ચિંતા નથી, પરંતુ જો વરસાદની જે પાણીની ઉપરવાસની આવક આમને આમ ચાલુ રહેશે અને વડોદરામાં પણ સવારથી અત્યાર સુધી 4 ઇંચ તો વરસાદ ઓલરેડી વરસી ચૂક્યો છે અને જ્યાં વરસાદ વરસવાના કારણે જે વોટર લોગિંગની સમસ્યા થતી હોય છે ત્યાં એ વિસ્તારોમાં પાણી છે.
હમ હમ
જે વરસાદના રોકાયા બાદ અમુક કલાક પછી.
એટલે બેન, જે નીચાણવાળા વિસ્તારો છે, જી, જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં વોટર લોગિંગની જે સમસ્યા થઈ છે તે એનાથી ક્યારે એમને નિજાત મળશે?
હા, બોલો બોલો. વોટર લોગિંગની સમસ્યા દીપાબેન, વોટર લોગિંગની સમસ્યા જે વધુ વરસાદ પડવાથી થતી હોય છે આ વિસ્તારોમાં અત્યારે, અને એ વરસાદના વિરામ બાદ થોડા કલાકોમાં આપોઆપ પાણી ઉતરી જતું હોય છે.
હમ
અમુક સ્પોટ એવા હોય છે કે જ્યાં વરસાદ રોકાયા બાદ પણ કદાચ પાણી ઉતરતા થોડો સમય લાગે, પરંતુ જે આપણે પૂરની વાત કરીએ તો એ જ્યારે વિશ્વામિત્રીની સપાટી 22 ફૂટ જાય ત્યારે અમારા દ્વારા એલર્ટ આપવામાં આવે છે.
હમ હમ હમ
24 ફૂટે ફરી રિમાઇન્ડર એલર્ટ સાયરન વગાડીને આપવામાં આવે છે. ગઈ વખતે જે થોડા દિવસો પહેલા જ્યારે પૂર આવ્યું ત્યારે અમુક વિસ્તારોમાં જઈને અમારા દ્વારા માઇકમાં લોકોને બોલાવીને લોકોને માઇકમાં પણ અમે મેસેજ આપ્યો કે આપ સલામત સ્થાને, અમારા દ્વારા જે વ્યવસ્થા કરવામાં આવી છે તો આપ સલામત સ્થાને આવી સ્થળાંતરિત થવા માટે કોર્પોરેશનને સહયોગ કરો, અને એ રીતે બધું જ પ્લાનિંગ કોર્પોરેશન દ્વારા કરી દેવામાં આવ્યું છે.
હમ
પરંતુ હજુ અત્યારે વડોદરા શહેરમાં પૂરની પરિસ્થિતિ નથી. અત્યારે જે વરસાદ 4 ઇંચ વરસ્યો એના કારણે વોટર લોગિંગ કેટલાક વિસ્તારમાં ચોક્કસ થયું છે, પણ એ વરસાદના વિરામ બાદ અમુક કલાક પછી મોટા ભાગના વિસ્તારોમાંથી પાણી ઉતરી પણ જશે.
હમ પિંકીબેન, એટલે અત્યારે તો સ્થિતિ નિયંત્રણમાં છે, પરંતુ જે રીતે આપ કહી રહ્યા છો પંચમહાલમાં વરસાદ વરસશે એટલે તેની સીધી અસર વિશ્વામિત્રી નદીમાં જોવા મળશે. નાગરિકોની એવી રજૂઆત હતી ગયા વખતે પૂરમાં કે પ્રશાસન ત્યાં પહોંચી નથી શકતું અથવા તો કોલ નથી પહોંચતા, તો એની માટે કોઈ વ્યવસ્થા?
ચોક્કસ, અમે આખી ડિઝાસ્ટર મેનેજમેન્ટ ટીમ હોય કે પછી લોકોના સંપર્ક માટે હોય કે મેં કહ્યું તેમ કે અત્યારે પણ અધિકારીઓની મિટિંગ ચાલી રહી છે.
જી.
લગભગ 12 વાગ્યાથી સિટી કમાન્ડ સેન્ટર ખાતે અલગ અલગ અધિકારીઓની ટીમ, એમને સૂચના આપવામાં આવે છે, તો સાથે સાથે એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમને જરૂર પડી શકે છે માટે રેડી રાખવા માટેની સૂચના પણ અમારા દ્વારા.
હમ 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 એટલે પહેલેથી જ પ્રિપેર થઈ ગયું છે વડોદરાનું પ્રશાસન. પિંકીબેન, આપનો આભાર અમારી સાથે વાતચીત કરવા માટે. વડોદરામાં પ્રશાસને પહેલાથી જ તૈયારીઓ કરી લીધી છે. મેયરનું કહેવું છે કે પંચમહાલમાં જો વરસાદ વરસશે, ઉપરવાસમાં જો વરસાદ વરસશે તો તેની સીધી અસર વિશ્વામિત્રી નદી પર જોવા મળશે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News18 Gujarati.